Friends, welcome to Meaning in Gujarati channel. Indication. Indication શબ્દનો અર્થ સંકેત, નિર્દેશ, લક્ષણ, નિશાની, સૂચન, દેખાડવું, ચીંધીને બતાવવું, જણાવવું કે ઇશારો થાય છે. Indication શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She gave no indication of having heard us. એટલે કે તેણે અમને સાંભળ્યા હોવાનો કોઈ સંકેત આપ્યો નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. Did he give you any indication of his feelings? એટલે કે શું તેણે તમને તેની લાગણીઓનો કોઈ સંકેત આપ્યો છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. Can you give me some indication as to your intentions? અર્થાત શું તમે મને તમારા ઈરાદા વિશે થોડો સંકેત આપી શકો છો? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.